Good evening, praise the Lord, hallelujah. નવા દિવસની પહેલી સાંજ, હાલેલુયા. પ્રથમ સાંજ આપણે જોઈ શક્યા છે નહીં? ઓગસ્ટ માસ રજાઓનો અને ઘણી બધી રીતે ખર્ચાળ પણ કહેવાય નહીં, બાળકો માટે એક્ઝામનો ટાઈમ પણ કહેવાય અને ઘણી બધી એવી બાબતો આપણે આ માસમાં જોઈએ છે જે આપણા માટે પડકારદાયક હોય છે અને ઘણા એવા સમયમાંથી આપણે પસાર થવું પડે છે કે જે જેને માટે આપણે પ્રભુમાં આત્મિક બળની જરૂર પડે છે. ઘણી એવી બાબતો જે આપણા માટે વિશ્વાસી જીવન માટે યોગ્ય નથી, એવી બાબતોમાંથી પણ આપણે પ્રભુની પાછળ એવી બાબતોથી દૂર રહીને આપણે પસાર થવું પડે છે નહીં? હું તમે બધા ગુપ્ત ઉંમરના છો અને જાણો છો કે કઈ કઈ બાબતોથી આપણે દૂર રહેવું જોઈએ. જે બાબતો ખ્રિસ્તની નથી, પ્રભુની નથી અને એ બાબતો જે પવિત્ર શાસ્ત્ર શીખવાડતી નથી, એવી બાબતોથી દૂર રહેવું એ વધારે મોટો આશીર્વાદ છે. હાલેલુયા. આપણી પાસે બહુ સુંદર વચન છે આ માસની અંદર. તારા વિશ્વાસે તને સાજી કરી છે અને તારા વિશ્વાસે તને બચાવ્યો છે. વાલા મિત્રો, તમે ગમે તે સંજોગોમાં હોવ, માંદા હોવ, બીમાર હોવ, હોસ્પિટલમાં હોવ, દેવાઓમાં હોય અને તમે નાસીપાસ થયા હોવ, તમે તકલીફમાં હોવ, જોબ ગુમાવી હોવ, તમારો બિઝનેસ મંદ થઈ ગયો હોય, તમારા કુટુંબમાં પ્રશ્નો થયા હોય, તમારા મકાન બાબત હોય, તમારા લગ્ન જીવન માટે હોય કે પછી તમારા સગા સંબંધીઓ માટે હોય, તમારા જમીન માટે હોય કે તમારી આવક માટે હોય, તમારા બાળકોના જીવનને માટે હોય, તેમના અભ્યાસને માટે હોય અથવા તમારા બનાવેલી તમારી બનાવેલી કોઈ યોજના હોય અને જો તમે એમાં નિષ્ફળતા જોતા હોવ, તેમાં તકલીફો જોતા હોવ, મુશ્કેલ મુશ્કેલીઓ અને મુશ્કેલ બાબતો તમે જોતા હોવ, હું તમને કહેવા માંગીશ, બીસો નહીં, ગભરાશો નહીં. પ્રભુ તમારી સાથે છે. પ્રભુ તમને પ્રેમ કરે છે. પ્રભુ તમને આશીર્વાદ આપે છે. પ્રભુ તમારી જરૂરિયાત પૂરી પાડે છે. પ્રભુ તમારા પર મોટો પ્રભુ તમારા પર તેમનો હાથ રાખે છે, તેમની કૃપા રાખે છે તમારા પર, પ્રભુ તમારા પર દયા રાખે છે અને પ્રભુ તમારા અને મારા વિશ્વાસની ચકાસણી કરે છે. હા, જો આપણે વિશ્વાસી છે અને વિશ્વાસ રાખીએ છીએ, પ્રભુ એક જગ્યા પર કહે છે કે શું હું તને સાજો કરું, દેખતો કરી શકું, એવો તો વિશ્વાસ કરે છે. અને વાલા મિત્રો, હજી પણ આ તમારા અને મારા માટે પ્રશ્નો છે કે આપણી પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળીશું, આપણી બીમારીમાંથી સાજા થઈશું, આપણો બિઝનેસ ફરીથી દોડતો થશે, ચાલતો થશે, ફરીથી આપણો બિઝનેસ ધબકશે, નવી જોબ મળશે, બિઝનેસના પ્રશ્નો, જોબના પ્રશ્નો, જીવનના પ્રશ્નો, કુટુંબના પ્રશ્નોમાંથી આપણા પ્રભુ આપણને બહાર કાઢી શકે છે, સરખું કરી શકે છે. જો એવા વિશ્વાસ તમે અને હું રાખીશું તો આપણે આપણા પર પ્રભુની કૃપા, ભલાઈ અને દયા થયેલી આપણે જોવાના છે. હાલેલુયા. વિશ્વાસ વગર આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકતા નથી. અને જેમ આપણે મરનારની બેનને કહેવામાં આવ્યું એમ કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. વિશ્વાસ કરીએ અને વિશ્વાસ રાખીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે રોજ જોઈશું વિશ્વાસ વિશે કે પ્રભુ કઈ રીતના તમારી અને મારી સાથે વાત કરે છે. હાલેલુયા. જો પ્રભુ તમારા પર આજે પણ એટલી જ કૃપા રાખે છે, મારા પર એટલી જ કૃપા રાખે છે જેમ તેઓ ગયા માસમાં આપણા પર રાખતા હતા. આપણને બધી એક નવી શરૂઆત આપી છે. બધું જૂનું છે જાણે જતું રહ્યું છે, બધું બદલાઈ ગયું છે. ભલે હજી જૂના વખતની હજી બાબતો પૂરી થયેલી ના હોય અથવા જૂના વખતમાં જે આશીર્વાદો આપણને મળવા જોઈએ હજી મળ્યા ના હોય, હજી આપણે રાહ જોઈ રહ્યા છે, તો વિશ્વાસ કરજો કે હજી પણ આપણા પ્રભુ પાસે એના રસ્તાઓ છે, હજી તે એના પર આપણા માટે જાણે કે કાર્ય કરી રહ્યા છે અને આપણને કહેવામાં આવી રહ્યું છે, વિશ્વાસ રાખજે, જરૂરથી તને મળશે. વિશ્વાસ રાખજે તો સાજો થશે, વિશ્વાસ રાખજે તો સાજી થઈશ, વિશ્વાસ રાખજે બધું સરખું થઈ જશે, સારું થઈ જશે. પણ વિશ્વાસ કરવો, વિશ્વાસ રાખવો અને વિશ્વાસમાં બનેલા રહેવું એ બહુ જ જરૂરી છે. ઘણીવાર અસામાન્ય બાબતો તમારી અને મારી સામે આવી જાય છે. એવા સમયમાં વિશ્વાસ કરવો ઘણો કપરો છે. હમણાં જ આપણે થોડા સમય પહેલા વચન જોયું, પિતરને સવારમાં કહ્યું કે તમારી જાળ નાખો, ઊંડા પાણીમાં લઈ જાઓ. કે પ્રભુ આખી રાત મહેનત કરી છે, પણ તમે કહો છો એટલે હું જાળ નાખીશ. પ્રભુ પર વિશ્વાસ રહે. પ્રભુ રોજ પ્રાર્થના કરું છું, આજે ઈચ્છા થતી નથી. પ્રભુ કહે છે આજે પણ તું પ્રાર્થના કર, માંગ, આજે પણ માંગ. અને જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ આપણા જીવનમાં જવાબ આપે છે. હાલેલુયા. કયા દિવસે પ્રભુ જવાબ આપશે એવું લખવામાં આવ્યું નથી. આપણે તો બસ રોજ પ્રાર્થના કરવાનું છે, નિરાશ થયા વગર, ઉદાસ થયા વગર. હાલેલુયા. અને જો આપણે એમ વિશ્વાસમાં બનેલા રહીશું તો તમે અને હું એક દિવસ ઈશ્વરનો મોટો મહિમા થયેલો જોવાના છે. હાલેલુયા. ખચિત જોવાના છે વાલા મિત્રો. એવું કોઈ પોસિબિલિટી નથી કે આપણે નહીં જોઈએ, કેમ કે એ પ્રભુ છે. હાલેલુયા. સારાને તેઓ નવ્વાણું વર્ષે, સો વર્ષે ઇબ્રાહિમને દીકરો આપે છે. હાલેલુયા. પ્રભુને બધું જ શક્ય છે, તેઓ બધું જ કરી શકે છે. Praise the Lord. તમે જુઓ છો કે એટલા બધા તોફાનોમાં, વરસાદમાં મોટા મોટા વહાણો તૂટી જાય છે, પણ ચાલીસ દિવસ ને ચાલીસ રાત જ્યારે વરસાદ પડ્યો ત્યારે જે વહાણ નૂએ બનાવ્યું હતું એ વહાણનું દેવે રક્ષણ કર્યું, તૂટ્યું નહીં, ફરતું રહ્યું, કોઈ કમ્પ્લેન્સ, કોઈ તકલીફ આવી નહીં. હાલેલુયા. Praise the Lord. જ્યારે પ્રભુ આપણી સાથે હોય છે અને વિશ્વાસ રાખે છે અને એમના કહ્યા પ્રમાણે આપણે કરીએ છીએ, ચાલીએ છીએ, ત્યારે કોઈ મુશ્કેલીઓ આપણને હરાવી શકતી નથી. પહાડ પર એક જગ્યા પર વહાણ ઊભું રહી ગયું. હાલેલુયા. વિશ્વાસ રાખીને દાઉદ નદીના નાળામાંથી પાંચ સુવાળા પથ્થર લઈને, ગોફણ લઈને ગોલિયાતને મારવા માટે નીકળી પડે છે. હાલેલુયા. પ્રેઝ. આ વિશ્વાસ છે વાલા મિત્ર. દાઉદ કહે છે ગોલિયાતને કે તે જીવતા દેવનો તિરસ્કાર કર્યો છે, એ દેવ પર ભરોસો રાખીને હું આવું છું અને આજે એ દેવ મને તને મારા હાથમાં સોંપશે, એ દેવ મને તારા પર જીત અપાવશે. હાલેલુયા. પ્રભુનો વિશ્વાસ એમના પિતા પર હતો. એવો આભાર માને છે. બે માછલી અને પાંચ રોટલીને ઉપર કરીને, આકાશ તરફ ઊંચી રાખીને, આભાર માનીને નીચે લાવે છે અને એ ભોજન ખૂટતું નથી. જેમ હાંડલીમાંનો મેંદો અને કુંડીમાંનું તેલ ખૂટી ગયું નહીં. ચાલ્યા કર્યું, ચાલ્યા કર્યું, ચાલ્યા કર્યું.
એલિસા પણ એક એવો ચમત્કાર કરે છે નહીં, પ્રભુના નામની અંદર એ તેલ ત્યાં સુધી ખતમ થતું નથી જ્યાં સુધી એને વેચીને એનો દેવો અને એને ગુજરાનને માટે એ વિધવાને અને દીકરાને પૂરતું નાણું અથવા ભરણ પોષણ કરવા માટે એને સગવડ મળતી નથી. હાલેલુયા. વિશ્વાસ કરીશું તો આપણે પ્રભુની પાસેથી જોઈ શકીશું. Without faith we will get nothing from our God. વિશ્વાસ રાખીએ. ઉઠીને જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. हालेलुया. मेरी बेटी, तेरे विश्वास ने तुझे स्वस्थ कर दिया है, शांति से जा, उठ और जा, तेरे विश्वास ने तुझे अच्छा किया है. Praise the Lord. Hallelujah. હવે નાની પ્રાર્થના સાથે આપણે ઊભા થઈને આગળ વધીએ, પ્રાર્થનામાં જોડાઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, જેમ અમે વિશ્વાસ કર્યો છે પ્રભુ, એમ તમે અમારા પર મોટી કૃપા દેખાડી છે. અને પ્રભુ, અમારા વિશ્વાસ પ્રમાણે તમે અમારા જીવનમાં બધું બનવા દીધું છે, થવા દીધું છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમે એવા ઈશ્વર છો કે જે વિશ્વાસ પ્રમાણે, અમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુ તમે કાર્ય કરો છો. પ્રભુ, અમને બધાને તમે વિશ્વાસમાં અમીર બનાવજો, વિશ્વાસમાં મજબૂત બનાવજો. અને પ્રભુ, અમે આ માસમાં વિશ્વાસ રાખીને ઘણા બધા એવા મોટા મોટા કામો અમારા જીવનમાં બનેલા થયેલા જોઈ શકીએ એવું થવા દેજો પ્રભુ. જેને જગત નકારે છે કે આ શક્ય નથી, એવી બાબતો પ્રભુ અમારા જીવનની અંદર પ્રભુ અમે જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો વાલા પિતાજી. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે એવી બાબતો અમારા જીવનમાં બનેલી જોઈ શકીએ અમારા પોતાના વિશ્વાસ દ્વારા, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ વિનંતી કરીએ છીએ, તમારા લોકો જેઓ વિશ્વાસ રાખીને પ્રભુ આજે પણ તમને મળવા આવ્યા છે પ્રભુ, આજે પણ તમારી આગળ નમ્યા છે, દરેકના જીવનમાં તેમના વિશ્વાસ પ્રમાણે પ્રભુ તમે કાર્ય થવા દો પ્રભુ. તેમણે જેમ વિશ્વાસ રાખ્યો છે પ્રભુ, એમ તેઓ સાજા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાનો રાજા, તેઓ પોતાના વિશ્વાસ પ્રમાણે પ્રભુ તમારો મહિમા જુએ, તમારી કૃપા જુએ, વિશ્વાસ રાખી શકે પ્રભુ, એવા તમે તેમને મજબૂત બનાવજો.
પ્રભુ, ખાસ પ્રાર્થના કરીએ છીએ. ઘણા સમયથી જેઓ કોઈ બાબતને માટે પ્રાર્થના કરી રહ્યા છે, માંગી રહ્યા છે, નિરાશ છે, દુઃખી છે, હતાશ છે, રડી રહ્યા છે, પ્રભુ એ બધાને અમે તમારી પાસે પ્રભુ લાવીએ છીએ. તમે તેઓને કહો, ઉઠો, ઊભા થાઓ, આગળ વધો, તમારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. જેમ પ્રભુ તમે હિઝકિયા રાજાના માટે તમે કહેવડાયું કે તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે પ્રભુ, એમ પ્રભુ વિશ્વાસ કરનારા, રાખનારા દરેક લોકો માટે પ્રભુ તમે થવા દો. તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો, તેમનો શોક પૂરો થઈ જાય પ્રભુ પિતા, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે જેવો વિશ્વાસ અમે રાખીએ છીએ એવો વિશ્વાસ પૃથ્વી પરના દરેક લોકો કરી શકે એવું થવા દો. હા પ્રભુ, દરેક ઘૂંટણ અમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે અને તમારી ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરી છે. અમારી સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદ આપો પ્રભુ પિતા, સફળ કરો અને પ્રભુ મારી સેવા દ્વારા તમે મહિમા પામો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, જેઓ તમારા માર્ગથી દૂર ગયા છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, ખરાબ સંગમાં, સોબતોમાં, કુટેવોમાં, ખોટી લતમાં, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ તેમને પસ્તાવિક હૃદય આપો, તેઓ પાછા ફરે, તેમનો આત્મા નાશમાં ન જાય, તેઓનું જીવન બચી જાય તેવી અમે તમારી આગળ નમ્ર અરજ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જે ઘરોમાં માંદગી છે, બીમારીઓ છે અને મોટા મોટા રોગોનું નિદાન થયું છે, કેન્સર છે પ્રભુ પિતા, ટીબી છે, એચઆઈવી છે પ્રભુ, અને એવા ખરાબ પ્રકારના રોગો તેમના જીવનમાં છે ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દયાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિનંતી કરીએ છીએ પ્રભુ, તેમના દુઃખના દિવસો પ્રભુ તમે બદલી નાખો પ્રભુ, તેમની પ્રાર્થનાઓ સાંભળો પ્રભુ, બીમારીઓમાંથી તમે તેમને સાજા કરો પ્રભુ પિતા. તેમની વિરુદ્ધના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે દૂર કરજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, તેમને જોબ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, વિદેશ જવાના માર્ગોને તમે પ્રભુ તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો. તેમની યોજનાઓને ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે કુટુંબ પરિવાર સાથે રહેવાના માટેના રસ્તા ખુલ્લા કરજો. મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ.
વાહનો ખરીદી શકે, ટુ વ્હીલર, ફોર વ્હીલર અને જરૂરિયાતની વસ્તુઓ તેઓ ખરીદી શકે પ્રભુ, એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની સાથે રહો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે પ્રભુ. અમારી પણ સાથે રહેજો. અમારી પણ બંને બાબતો જે તમારે આગળ રજૂ કરી છે આ માસમાં ખચિત પૂરી થાય એવી અમે વિનંતી કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ મારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાઓ, બુધવાર શુક્રવારની સંગતો પ્રભુ, અમારી એકલાની સેવાઓની પણ પ્રભુ, ઘણા બધા લોકો જે સેવા કરે છે પ્રભુ, તેમની સેવા દ્વારા અમે બધા જ ભેગા મળીને પ્રભુ ઘણા બધા નાશમાં જતા આત્માને બચાવી શકીએ અને અમારી સેવા દ્વારા તમે મહિમા પામો એવું તમે થવા. તમને બધાને એક મનના બનાવો પ્રભુ. અમારી મધ્યથી લડાઈ ઝઘડા, ઈર્ષા, ક્રોધ, અદેખાય લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. આગળના સમયો તમારા બાળકોની સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને એક નવી સવારમાં તમારું ભજન કરતી લીલાઓ માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.